નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પૂર્વ કચ્છ, ગાંધીધામ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમારા સાહેબ, પૂર્વ કચ્છ, ગાંધીધામનાઓ તરફથી જિલ્લામાં જુગારની બદી નેસ્તનાબૂદ કરવા ખાસ સૂચનાઓ કરેલ હોય, જે અનુસંધાને N N Chudasama, police inspector એલસીબીનાઓની આગેવાનીમાં એલસીબીની ટીમ ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે વિનોદ ત્રિકમદાસ કલવાણી પોતાની ગાંધીધામ બેન્ડિંગ સર્કલ પાસે આવેલા સંજના અર્થ મૂવર્સ નામની ઓફિસમાં પોતાના આર્થિક ફાયદા માટે બહારથી જુગાર રમતા ઈસમોને બોલાવી ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમી રમાડે છે, તેવી ચોક્કસ બાતમી હકીકતના આધારે એલસીબીની ટીમ દ્વારા જરૂરી વર્કઆઉટ કરી બાતમી હકીકતવાળી જગ્યાએ રેડ કરતા નીચે જણાવેલ ઈસમો ગંજીપાના વડે રૂપિયાની હારજીતનો જુગાર રમતા મળી આવતા તમામને મુદ્દામાલ સાથે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી આગળની કાર્યવાહી માટે ગાંધીધામ એ ડિવિઝન પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં વિનોદ ત્રિકમદાસ કલવાણી, શશિકાંત મિલનભાઈ ધવાણી, હિતેશ હરેશભાઈ ટેવાણી, પાર્થ વિજયભાઈ બેલાણી, હિંમતસિંહ ભીમસિંહ વાઘેલા, નિતેશ શ્યામ ટેવાણી, દીપશ્યામ ટેવાણી. આ કામગીરી લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એન એન ચુડાસમા તથા police sub inspector DG Patel તથા એલસીબી સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.